તો una શહેરના કેટલાક વિસ્તારમાં પીવાના પાણીની લાઇન તૂટી જતા ગટરનું દૂષિત પાણી તેમાં ભળી ગયું હતું, જેના કારણે સ્થાનિક વિસ્તારમાં 16 જેટલા લોકો કમળાના રોગમાં સપડાયા છે, જેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ત્યારે છેલ્લા 2 દિવસમાં કમળાના દર્દીઓની સંખ્યામાં વધારો થતા સ્થાનિક તબીબ ટીમ દ્વારા પાણીના નમૂના લેવામાં આવ્યા હતા, જેમાં પાણી દૂષિત હોવાનું સામે આવતા મેડિકલ ટીમે તકેદારીના પગલાં લેવાની શરૂઆત કરી છે અને નગરપાલિકાએ પણ પાઇપલાઇનનું સમારકામ હાથ ધર્યું છે.
તકલીફ છે, kamlo થઈ ગયેલો છે અને આજે આ 10 દિવસથી આ બધાના આખા શેરીની અંદર છે. આ પાણીના કારણે થાય છે બધાને કુચકુચ ફળિયામાં. આ પાણી બધે ગટરની પાણીની જે લાઈન જે તૂટેલી છે, બધું મિક્સ થઈ ગયેલું છે પાણી.
એકાદ અઠવાડિયાથી una શહેરના કુચકુચ ફળિયામાં કમળાના કેસો જોવા મળેલ છે અને ગઈકાલે 6 અને આજ 2 નવા કેસો જોવા મળેલ છે અને 7-8 કેસો દાખલ પણ કરવામાં આવેલા છે. અને una શહેરમાં જે કુચકુચ ફળિયાનું પાણી છે, જે પીવા માટે નગરપાલિકામાંથી આપવામાં આવે છે, એના 5 સેમ્પલ લઈ અને આપણે લેબોરેટરીમાં મોકલવામાં આવેલ છે અને 5 દર્દીઓના લોહીના સેમ્પલ લઈ અને મેડિકલ કોલેજ રાજકોટ ખાતે એની તપાસ.